રે કાયપો છે રે ના નાદ સાથે અંકલેશ્વર ઉત્તરાયણ પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરમાં મકરસંક્રાંતિ પર્વ વહેલી સવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. જ્યારે કે રવિવારના રોજ ધનુર્માસ પૂર્ણ થતાં પંચાટી બજાર સ્થિત રાધાવલ્લભ મંદિર ઉપર મંગળા દર્શન માટે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત જલારામ મંદિર, રામકુંડ સ્થિત શ્રીપા ગણેશ મંદિર સહિતના અનેક મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મકરસંક્રાંતિ પૂર્વ ગાયને ઘૂઘરી ખવડાવવામાં આવ્યું અનેરું મહત્વ હોવાથી રામકુંડથી ગૌશાળા ખાતે પણ લોકોએ ગાયને ઘૂઘરી ખવડાવી હતી. તેમજ ગાયને તલ ચીકી તેમજ ઘાસ આપી ગૌ માતાની પૂજા કરી ગૃહિણીઓ તેમજ પરિવારજનો પૂજા અર્ચના કરી હતી. સવારથી જ ગૌશાળા ખાતે ગૌ ભક્તોની ભીડ જોવા મળી હતી.
જય સિયારામ, જય ગૌ માતા. આજે મકર સંક્રાંતિ અને આપણા હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિ એટલે ગૌ માતાને ગૌગ્રાસ નાખવાનું, ગોળ ઘાસ નાખીને લોકો ગૌ માતાની પૂજા કરી રહ્યા છે. આજે આપણા રામકુંડ તીર્થ ઉપર રામ જાનકી ગૌશાળામાં આજે પૂરા અંકલેશ્વરના ગૌ ભક્તો ગૌ માતાના દર્શન, ગૌ માતાનું પૂજન, ગૌ માતાને મીઠું મોઢું કરાવીને ઘાસ ખવડાવે છે. તો મકર સંક્રાંતિની ખૂબ ખૂબ આપ સૌને શુભકામના. જય સિયારામ, જય ગૌ માતા.
હિન્દુ મહિનાની તિથિના બદલ અંગ્રેજી કેલેન્ડર વર્ષ પ્રમાણે ઉજવાતા મકરસંક્રાંતિ પૂર્વમાં ચાલુ વર્ષ 14 જાન્યુઆરીના રોજ ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તરાયણ પૂર્વના રોજ પવન આખો દિવસ રહેતા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાસી ઉત્તરાયણના દિવસે પણ ધાબા હાઉસફુલ જોવા મળ્યા હતા. ધાબા ઉપર ઊંધિયું, જલેબી, ફાફડા, ચીકી, બોર સહિત ખાદ્ય સામગ્રી સાથે ડીજેના તાલ સાથે ધાબા પાર્ટી યોજી હતી અને ઉત્તરાયણ પર્વની દબદબાભેર ઉજવણી કરી હતી. તો મોડી સાંજે કલદીલ તેમજ ફાનસ છોડતા રાત્રિના સમયે આકાશનો નજારો ઝગમગતો સાથે આંખો જોવા મળ્યો હતો. ઉત્તરાયણ પર્વ એટલે માત્ર પતંગોત્સવ જ નહીં પણ શિયાળાની લીલી શાકભાજીને લઈ લોકો માટે શાક ઉત્સવ તેવો પણ માહોલ સર્જાયો છે. ખાસ કરીને ગુજરાતની ઓળખ એવા ઊંધિયું તેમજ ઉંબાડિયું ખાવા માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકો 3000 કિલો ઉપરાંતનું ઊંધિયું તેમજ 500 કિલો ઉપરાંતની લીલવાની કચોરી ઉપરાંત ફાફડા, જલેબી સહિત બોર અને વિવિધ વ્યંજનોની જાફત અંકલેશ્વર વાસીઓએ ઉડાવી હતી. આ ઉપરાંત અંકલેશ્વરની વિવિધ ફ્લેવરની ચીક્કી અને તલ લાડુ, મમરાના લાડુ સહિતના વ્યંજન પણ મજા માણી હતી.